રામ રામ બધા ભાઈઓને, ગુજરાત નો ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ભાઈઓ, આજે અમે આવી ગયા છીએ કર્ણાટક બેંગ્લોરમાં, જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો આ ટ્રેક્ટર ફાર્મટ્રેક પ્રોમેક્સની સિરીઝ જે લોન્ચ કરી છે ફાર્મટ્રેકે, નવા ટ્રેક્ટર લોન્ચ કર્યા છે. તો એનું ફૂલ રિવ્યૂ લેવા માટે અને તમને એની બધી જ પૂરી માહિતી બતાવવા માટે આજે અમે બેંગ્લોર આવ્યા છીએ. તો વિડીયો જરૂરથી પૂરો જોજો અને જે પણ ભાઈઓ આપણી ચેનલમાં નવા આવ્યા હોય તે બધા ભાઈઓ એક વખત આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તેમને આવા નવા નવા અને વધુ સારા આવા વિડીયો મળતા રહે. તો ચાલો હવે વાત કરીએ આ ટ્રેક્ટર વિશેની. તો ભાઈ, આ ટ્રેક્ટરના ફાર્મટ્રેક પ્રોમેક્સ ટ્રેક્ટરના આપણે વેરિયન્ટની વાત કરીએ તો સાત સાત પ્રકારના તમને વેરિયન્ટ જોવા મળી જશે. જેમ કે તમે જોઈ શકતા હશો, ઓગણચાલીસ એચપીનો ટ્રેક્ટર છે. આમાં તમને ઓનલી ટુ વ્હીલ ડ્રાઈવ જ મળશે આ ટ્રેક્ટર, તમે જોઈ શકતા હશો વિડીયોમાં. ત્યાર પછી આપણે આવીએ ફાર્મટ્રેક પ્રોમેક્સ પિસ્તાલીસ એચપીનું. આ ટ્રેક્ટરમાં તમને બંને પ્રકારના વેરિયન્ટ જોવા મળી જશે, ટુ વ્હીલ ડ્રાઈવ અને આ તમે અહીં જોઈ શકતા હશો આ રહ્યું આપણું four four wheel drive, all wheel drive, okay. અને ત્યાર પછી આપણું ટ્રેક્ટર છે ફોર્ટી સેવન એચપીનું, જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો. આ ટ્રેક્ટરમાં પણ બે પ્રકારના વેરિયન્ટ છે, ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ. તમે બંને ટ્રેક્ટર લઈ શકો છો. ત્યાર પછી એ જ Farmtrac promaxx forty seven એચપીનું ટુ વ્હીલ ડ્રાઈવમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ત્યારબાદ આપણે ફોર્ટી ટુ એચપીનું ટ્રેક્ટર છે, જેમાં પણ તમને ટુ વ્હીલ ડ્રાઈવ અને ફોર વ્હીલ ડ્રાઈવ મળી જશે. જેમ કે તમે જોઈ શકતા હશો, આ ટ્રેક્ટર અત્યારે ફોર વ્હીલ ડ્રાઈવમાં છે અને તેનું સેમ જ મોડલ ફોર્ટી ટુ એચપીનું પ્રોમેક્સ તમે ટુ વ્હીલ ડ્રાઈવમાં પણ લઈ શકો છો. એમ કરીને કુલ ટોટલ સાત પ્રકારના વેરિયન્ટમાં તમને ફાર્મટ્રેક પ્રોમેક્સ જોવા મળી જશે.
ભાઈઓ, ફાર્મટ્રેકે આ વખતે બધા જ ખેડૂતોને ધ્યાનમાં રાખીને પોતાની જે આ Farmtrac promax series launch કરી છે તે બધા જ ખેડૂતોને ધ્યાનમાં રાખીને નાના હોય મોટા હોય તેના માટે ઓગણચાલીસ એચપીથી કરીને સુડતાલીસ એચપી સુધીના ટ્રેક્ટરમાં તમને આ પ્રોમેક્સ સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળી જશે. અને એમાં પણ જે પણ કોઈ ખેડૂત ભાઈઓને ફોર બાય ફોર લેવાનું હોય તો તેમને બેતાલીસ એચપીથી કરીને સુડતાલીસ એચપી સુધીના ટ્રેક્ટરોમાં ફોર બાય ફોર ટ્રેક્ટર પણ મળી જશે. અને બધા ટ્રેક્ટરનું એક કોમન વાત અને ખાસ વાત બીજી કહું તો ભાઈઓ, આ ટ્રેક્ટર તમે ઓગણચાલીસથી સુડતાલીસ એચપીના બધા ટ્રેક્ટરમાં તમને હાઈલો મીડિયમની ગિયરની ફેસિલિટી મળી જશે, જેમાં તમને બાર પ્લસ ત્રણ એટલે કે પંદર ગિયરનું કોમ્બિનેશન મળી જશે, જેમાં બાર ફોરવર્ડ અને ત્રણ રિવર્સ એમ કરીને હાઈલો મીડિયમ સાથે તમને પંદર ગિયરનું કોમ્બિનેશન આ બધા ટ્રેક્ટરમાં તમને મળી જશે. ભાઈઓ, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ કોઈ ભાઈઓએ હજી સુધી આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે બધા મિત્રોને એક વિનંતી છે કે આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને તેમને પણ આવા નવા નવા અને વધુ સારા વિડીયો ખેતીવાડીને લગતા અને ટ્રેક્ટર રિલેટેડના બધા જ વિડીયો મળતા રહે. તો ચેનલને ભાઈઓ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ભાઈઓ, તમને કેટલા એચપીનું ટ્રેક્ટર પસંદ છે તે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે. તો ભાઈઓ, હવે વાત કરીએ ટ્રેક્ટરના એન્જિન અને ગેર બોક્સની. તો તમને આ ફાર્મટ્રેક પ્રોમેક્સ સિરીઝની અંદર એસ્કોટ કંપનીનું એવિયલ એન્જિન જોવા મળી જશે એમાં, અને તેમાં બોસ કંપનીનો તમને ત્રણ સિલિન્ડર પંપ અને તેની લાઈફને વધારવા માટે વોટર સેપરેટર પણ જોવા મળી જશે. અને હવે વાત કરીએ ગિયરની, તો મિત્રો આ ટ્રેક્ટરની અંદર ગિયરનું એટલું મહત્વ છે, જ્યારે તમે ટ્રેક્ટરની વિઝિટ કરશો શોરૂમે ત્યારે પણ તમે પણ તેને ફીલ કરશો અને સમજશો. એક આંગળીથી ચેન્જ કરી શકો છો એવા એકદમ ફોર વ્હીલથી ફોર વ્હીલનું પણ કંઈ ના આવે એવા સ્મૂથ ગિયર છે. તેનું કારણ એક જ છે મિત્રો, આ ટ્રેક્ટરની અંદર ફાર્મટ્રેક પ્રોમેક્સ સિરીઝની અંદર તમને ફૂલ્લી કોન્સ્ટેસ મેક્સ હેલિકલ ગિયરબોક્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેના કારણે આના ગેર એકદમ સ્મૂથ છે અને એકદમ સહેલાઈથી ચેન્જ કરી શકો છો. અને જેમ આગળ કહ્યું તેમ તમને આમાં બાર પ્લસ ત્રણ એટલે કે પંદર ગેરનું કોમ્બિનેશન, હાઈલો મીડિયમ સાથે પંદર ગેરનું કોમ્બિનેશન જોવા મળી જશે. તો ભાઈઓ, આ હતી ફાર્મટ્રેક પ્રોમેક્સની શોર્ટમાં માહિતી. વધુ માહિતી માટે તમે આપણી ચેનલની વિઝિટ કરી શકો છો, જેમાં મેં ફાર્મટ્રેક પ્રોમેક્સ સિરીઝની એ ટુ ઝેડ માહિતી આપી છે મિત્રો, ફૂલ માહિતી અને ફૂલ રિવ્યૂ આપ્યો છે. તો તે જોવા માટે તમે આપણા ચેનલની વિઝિટ કરી શકો છો, અથવા હું તમને ઉપર આઈ બટનમાં અને અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી દઈશ. તો જે પણ કોઈ ભાઈઓને ફાર્મટ્રેકની ફૂલ માહિતી જોવી હોય તે આપણી ચેનલની વિઝિટ કરીને જોઈ શકે છે. તો ચાલો ભાઈઓ, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભાઈઓને રામ રામ.